આગામી 22એ અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત સમગ્ર દેશભરમાં અનોખા કાર્યક્રમો રજૂ કરી ઉજવણી કરવામાં આવી રહી છે. રાજકોટમાં નિધિ સ્કૂલ ખાતે આગામી 20 તારીખે સવારે 9થી 1 સુધી ભવ્ય કાર્યક્રમ આયોજન કરાયું. સ્કૂલના 22 બાળકો દ્વારા રામજીવન ચરિત્રના 29 પ્રસંગો રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમ સાધુ સંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવશે. આ કાર્યક્રમ નિહાળવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું. આ અંગે વધુ વિગત નિધિ સ્કૂલના ટ્રસ્ટીઓએ અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
Yashpalsinh Chudasama, managing trustee, Nidhi school. આગામી 22 જાન્યુઆરીના રોજ જે અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેના અનુસંધાને અમારી નિધિ સ્કૂલ દ્વારા આગામી 20 જાન્યુઆરીના રોજ સવારે 9થી 1 દરમિયાન નિધિ સ્કૂલ ખાતે રામ જીવન ચરિત્રની એક કૃતિઓ રજૂ કરવામાં આવશે, જેમાં 29 પ્રકારની કૃતિઓ, રામ જન્મથી લઈ અને રામ રાજ્યાભિષેક સુધીની 29 કૃતિઓ કેજીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનો રજૂ કરશે અને રામ જન્મોત્સવ અને રામ રાજ્યાભિષેક બંનેની ઉજવણી પણ એ દરમિયાન કરવામાં આવશે. રામાયણ છે એ એક જીવન જીવવાની કળા શીખવતું એક ગ્રંથ છે. મર્યાદા પુરુષોત્તમ રામ, દરેક માણસની ઈચ્છા હોય છે કે એક રામ રાજ્યની સ્થાપના થાય અને મર્યાદા પુરુષોત્તમ શા માટે? ખરેખર વ્યક્તિનું જીવન કેવું હોવું જોઈએ એ આપણે રામના પાત્રમાંથી જીવન, લક્ષ્મણના પાત્રમાંથી આપણે એ શીખવા મળે કે ભાઈ કેવો હોવો જોઈએ, સીતાજીના પાત્રમાંથી એ શીખવા મળે છે કે પત્ની કેવી હોવી જોઈએ, જે સતી પત્ની સતીવતા કહેવાના અને પતિની આજ્ઞાને અનુસાર એ 14 વર્ષ એમની સાથે રહ્યા. ભાઈ કેવો હતો તો લક્ષ્મણ, જે લક્ષ્મણ એમની સાથે 14 વર્ષ વનવાસમાં રહ્યા, તો ભાઈએ ઠેઠ સુધી એમને દરેક અંદર સાથ આપ્યો રામને, બરોબર છે. અને ભક્ત કેવો હોવો જોઈએ એ હનુમાન દ્વારા શીખવવાનું કે ખરેખર ભગવાનના રામને જે પદ મળ્યું છે એ હનુમાનજીને લીધે, કે ખરેખર ભક્ત કેવો હોવો જોઈએ એ હનુમાને કહેલું કે ખરેખર ભક્તિ કરવાથી શું મળે, તો રામ મેળવવા માટે રામ જેવા ભક્ત બનવું જોઈએ. આ દરેક પાત્રની અંદરથી અમે જે પાત્રો રજૂ કર્યા છે અને જીવન રાખ્યા છે, દરેકમાં બાળકને કાંઈક આપણી જે સનાતન ધર્મની જે આપણી સંસ્કૃતિ છે એ જાણવા મળે એના અનુસંધાને આ દરેક પાત્રોને અમે રજૂઆત કર્યા છે અને એના દ્વારા દરેકને આમાંથી કંઈક શીખવા મળે. એ અમે ત્યાં અત્યારે સ્ક્રીન ગોઠવેલી છે અને તેની અંદર જ્યારે અંદર એન્ટર થાય તે જ ઉપર આખા રામનું જીવન ચરિત્ર આખું આખું એમાં પ્રસિદ્ધ કરવામાં આવશે અને એની અંદરથી દરેક વાલીઓ જે આવે એ જોઈ શકે છે. સ્ટુડન્ટ પણ, સ્ટુડન્ટ તો રોજબરોજ અમે દેખાડીએ છીએ જેનાથી એ જોવે અને એના ઉપરથી એને ખબર પડે કે ખરેખર આ પાત્ર મારે કઈ રીતે ભજવવાનું, પાત્ર શું હતું, એ તો અમે કરીએ જ છીએ. તારીખ 20 જાન્યુઆરીએ સવારે 9થી 1 દરમિયાન નિધિ સ્કૂલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં સાધુ સંતો મહંતોને ઉપરાંત આવશે અને આ કાર્યક્રમનું ઉદઘાટન કરશે. ઉપરાંત વાલીઓ, જાહેર જનતા અને સ્કૂલના વિદ્યાર્થીઓ આવીને આ પ્રસંગો જોઈ શકે છે.